નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું નવમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો તમે. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં કરંટ અફેરની જૂની જેટલી પણ ઈ બુક જોઈતી હોય એ બધી તમને મળી જશે. તો એકસો ને નવ્વાણું રૂપિયામાં તમને છેલ્લા એક વર્ષ સુધીની કરંટ અફેરની પીડીએફ મળશે. પણ તમારે કોઈ પણ પરીક્ષા હોય, જેમ કે psi constable ની તમે તૈયારી કરો છો, બરાબર, તો તમને છ મહિનાના કરંટ અફેર ઇનફ છે. છેલ્લે હમણાં એસટીઆઈનો જીપીએસસીનો પેપર હતો એ હસમુખ સાહેબે જ કાઢેલો હતો. એમાં છ મહિનાથી જૂના કરંટ અફેર બહુ હતા જ નહીં. હતા તો કેવા હતા? પદ્મ પુરસ્કાર સિવાય એક પણ ક્વેશ્ચન નહોતો, બરાબર. તો એવા અમુક ટોપિક છે, બરાબર, તો એવા ટોપિક આપણે જો વાંચવા હોય તો વાંચી શકાય, બરાબર. બાકી સ્કીપ કરવા હોય તો પણ કરી શકાય. ઓકે, તો છ મહિનાથી વધારે જૂનું કરંટ અફેર કોઈ પણ પરીક્ષાની અંદર નહીં આવે, આ મારી ગેરંટી છે. કેમ કે હમણાં જીપીએસસીના એસટીઆઈના પેપરમાં પણ એનાથી જૂનું કરંટ અફેર ન હતું. બીજું, ઓલિમ્પિકના ક્વેશ્ચન આવી શકે છે. તો ઓલિમ્પિક ગમે એટલી જૂની થાય, બરાબર, તો બે હજાર ચોવીસના જે ઓલિમ્પિક ગેમ્સ ગયા તો એ બધા તમને ખબર હોવા જોઈએ, કોણે કેટલા મેડલ લાવ્યા અને એ બધા પોઈન્ટ છે એ તમને આવડવા જોઈએ. ઓકે, તો એ બધી પોઈન્ટ વસ્તુ છે. બાકી એકસો નવ્વાણું રૂપિયામાં પીડીએફ મળશે અને જો તમારે પીડીએફ ઉપરાંત ટેસ્ટ પણ ઇન્ક્લુડ કરવી છે, બરાબર, તો ચૌદ ચારસો ને નવ્વાણું રૂપિયામાં એક મહિનાની વેલિડિટી માટે તમને ટેસ્ટ પણ મળશે, બરાબર. એમાં તમને જૂની જેટલી પણ ટેસ્ટ છે એ બધી એક્સેસ કરી શકાશે. આમાં વેલિડિટી વધારવી હોય, છ મહિના સુધીની કરવી હોય તો તમારે ચૌદસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. આમાં તમને થોડીક એક્સ્ટ્રા પીડીએફ પણ મળશે, બરાબર. એક્સ્ટ્રા એટલે સુપરફાસ્ટ રિવિઝન થાય એવી અમુક ટુ the point મુદ્દાઓ હોય, બરાબર. જેમ કે અગત્યની એપોઇન્ટમેન્ટ હોય તો એ એક જ પીડીએફની અંદર જેટલી પણ અપોઇન્ટમેન્ટ હોય એ બધી આપણે લઈ લીધી હોય છે, બરાબર. આ ઉપરાંત જેટલી પણ અગત્યની સમિટો હોય તો એ બધી એક પીડીએફની અંદર લીધેલી હોય, બરાબર. અગત્યના દિવસો છે, મંત્રીમંડળ છે, રાજ્ય અને એના મુખ્યમંત્રી છે, તો એ બધા પોઈન્ટ છે એ આખા અલગથી શોર્ટ લિસ્ટ કરેલા છે અને એની અલગથી પીડીએફ છે. તો એ બધું તમને આ કોર્સમાં મળશે. સાથે સાથે છ મહિનાની વેલિડિટી મળે છે, એટલે કે આવનારા છ મહિનાનું કરંટ અફેર પર તમને ફ્રી ઓફ કોસ્ટ મળી જશે, બરાબર. તો જેટલું પણ આવનારા દિવસોની અંદર જૂન મહિના સુધી જે કરંટ અફેર આવશે એ બધું આમાં મળી જશે. આમાં તમને માત્ર એકસો નવ્વાણું રૂપિયાવાળો જે કોર્સ છે એમાં મેથી લઈ, બરાબર, મે બે હજાર ચોવીસથી લઈ અને ડિસેમ્બર ચોવીસ સુધીના કરંટ અફેર મળશે. કોઈ નવા કરંટ અફેર એમાં ઇન્ક્લુડ થશે નહીં, બરાબર. તો અમુક થોડી ઘણી જે યુઝરને ખબર ના હોય તો એ થોડી ઘણી માહિતી અહીંયા આપી દઉં છું. ચાલો શરૂ કરી દઈએ નવમી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, વિશ્વનું ત્રીજું સૌથી મોટું મેટ્રો રેલવે નેટવર્ક ધરાવનાર દેશ કયો બન્યો છે?
હાલમાં જ ભારત છે એ વિશ્વનું ત્રીજું સૌથી મોટું રેલવે નેટવર્ક ધરાવતો દેશ બની ગયો છે. એક હજાર કિલોમીટર આપણા રેલવે મેટ્રો નેટવર્ક છે, બરાબર? તો મેટ્રો નેટવર્કની જે લંબાઈ છે એટલી થઈ ચૂકી છે, બરાબર? કયા દેશો પછી ભારતનો ક્રમ આવે છે? તો સૌથી પહેલો ક્રમ આવે છે અમેરિકાનો, બરાબર? બીજો ક્રમ આવે છે ચીનનો. તો અમેરિકા પહેલા ક્રમે, ચીન બીજા ક્રમે અને ત્રીજો ક્રમ છે આપણા ભારતનો. ક્લિયર? તો આ પેલો, બીજો, ત્રીજો ક્રમ ખાસ યાદ રાખીશું. વિશ્વનું સૌથી મોટું ત્રીજું મેટ્રો રેલ નેટવર્ક ધરાવતો દેશ આપણો દેશ ભારત બની ગયો છે અમેરિકા અને ચીન પછી. બાકી ભારતની સૌથી પહેલી મેટ્રો રેલ છે એ ક્યાં શરૂ થઈ હતી? કોલકાતામાં શરૂ થઈ હતી. અને મેટ્રો રેલની વાત છે, બરાબર? બાકી સૌથી પહેલી રેલવે શરૂ ક્યાં થઈ એવું પૂછે તો મુંબઈથી થાણે વચ્ચે થઈ હતી અઢારસો ને ત્રેપનમાં, બરાબર? એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, બાકી ભારતની સૌથી પહેલી વોટર મેટ્રો, બરાબર, એકાદ બે વર્ષ પહેલાં જ શરૂ થઈ છે કેરળના કોચી ખાતે. ઓકે, અને ભારતનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ કહે તો એ હુબલી જંકશન કર્ણાટકનું બન્યું છે. ગોરખ, જૂની બુક હશે તો એમાં ગોરખપુર લખેલું હશે, એ હવે બીજા નંબરનું થઈ ગયું છે હુબલી બની ગયા પછી, બરાબર? જૂની બુક હોય gk ની તો એમાં ધ્યાન રાખવું. ઓકે, બાકી ભારતની સૌથી લાંબી રેલવે ટનલ કહે તો પીર પંજાલ રેલવે ટનલ છે. એનું નામ પણ બદલાઈ ગયું છે, હવે બનિહાલ કાઝીગુંડ રેલવે ટનલ થઈ ગયું છે આનું નામ. ઓકે, તો એ પણ યાદ રાખજો. લીડ્સ બે હજાર ચોવીસ રિપોર્ટ અનુસાર કોસ્ટલ શ્રેણીમાં પ્રથમ સ્થાન કયા રાજ્ય મેળવ્યું છે? લીડ્સ રિપોર્ટ આવ્યો છે. આ લીડ્સ રિપોર્ટ પ્રમાણે ગુજરાત પ્રથમ ક્રમે છે કોસ્ટલ શ્રેણીના રાજ્યમાં. કોસ્ટલ શ્રેણી એટલે સમજો ને કે દરિયા કિનારાવાળા, બરાબર? કેવા? દરિયા કિનારાવાળા. ઓકે, તો કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી છે આપણા પિયુષ ગોયલ. ઓકે, નામ લખવું રહી ગયું છે પણ હું લખી દઉં છું, બરાબર? પિયુષ ગોયલ. ઓકે, તો એમના દ્વારા છે અત્યારે લીડ્સ રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે. ઓકે, લીડ્સનું પૂરું નામ થાય logistic ease across different state. Okay, logistic ease ease across different state. Okay, તો એ પણ ધ્યાનમાં રાખજો. બાકી કોસ્ટલ શ્રેણીમાં આમાં લીડ્સમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. લેન્ડલોક, લેન્ડલોકનો મિનિંગ સમજો, કોઈ નવા હોય ખબર ના હોય તો કહી દઉં છું. લેન્ડલોક એટલે કોઈ પણ પ્રકારે દરિયાઈ સરહદ એને ના અડતી હોય, બરાબર? તો એવા રાજ્યને કહેવાય લેન્ડલોક રાજ્ય. જેમ કે યુપી થઈ ગયું, મધ્યપ્રદેશ થઈ ગયું, બરાબર? પછી હરિયાણા થઈ ગયું. ઓકે, આ બધા જે રાજ્ય છે, બરાબર, એ લેન્ડલોક કહેવાય. એને કોઈ પણ દરિયાઈ સરહદ નથી અડતી એવા રાજ્ય. ગુજરાત છે તે કોસ્ટલ રાજ્યની અંદર આવે, બરાબર? મુંબઈ, મહારાષ્ટ્ર, બરાબર, કર્ણાટક ઉપરાંત કેરળ, તમિલનાડુ, આ બધા દરિયાઈ સરહદવાળા રાજ્ય છે, એટલે કોસ્ટલ શ્રેણીની અંદર આવે બધા. તો લેન્ડલોકની અંદર છે હરિયાણા પ્રથમ સ્થાને છે. કેન્દ્ર શાસિતમાં ચંદીગઢ અને ઉત્તર પૂર્વ નોર્થ ઇસ્ટના જે રાજ્ય છે એ બધા, બરાબર. તો નોર્થ ઇસ્ટના જે રાજ્ય છે, બરાબર, એ બધામાં આસામ પ્રથમ સ્થાન ઉપર છે. ઓકે, આસામ, મિઝોરમ, મણિપુર, ત્રિપુરા, બરાબર, આ બધા નોર્થ ઇસ્ટના રાજ્ય કહેવાય. એના પછી ગ્લોબલ પાવર સિટી ઇન્ડેક્સ બે હજાર ચોવીસ, એમાં કયા શહેરે પ્રથમ ક્રમ મેળવેલો છે? તો ગ્લોબલ પાવર સિટી ઇન્ડેક્સની અંદર છે લંડન છે પ્રથમ સ્થાન ઉપર છે, તો ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ ગ્લોબલ પાવર સિટીની રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે. રેન્કિંગમાં લંડન પ્રથમ સ્થાને છે. લંડન ક્યાં આવ્યું? યુકેમાં. બીજો ક્રમ ન્યુયોર્કનો છે, અમેરિકામાં આવેલું. ત્રીજો ક્રમ જાપાનનો, ચોથો ક્રમ પેરિસનો, ફ્રાન્સમાં આવેલું છે. ઓકે, તો ત્રીજો ક્રમ ટોક્યો જે જાપાનમાં આવેલું છે, બીજો ક્રમ ન્યુયોર્કનો જે અમેરિકામાં આવેલું છે અને ચોથો ક્રમ ફ્રાન્સનો, ફ્રાન્સના પેરિસનો છે. ઓકે, હાલમાં જ અઢારમો પ્રવાસી ભારતીય દિવસ, આની ઉજવણી કયા સ્થળે કરવામાં આવેલી? આજે નવ જાન્યુઆરી છે, બરાબર. તો નવ જાન્યુઆરીએ દર વર્ષે પ્રવાસી ભારતીય દિવસ ઉજવાય છે, બરાબર. પ્રવાસી ભારતીય દિવસ. હવે હું બોલ્યો એવું દર વર્ષે, બરાબર, પણ દર વર્ષે નથી ઉજવાતો સાહેબ. હવે ક્યારે ઉજવાય છે? દર બે વર્ષે ઉજવાય છે. દર બે વર્ષે એક વખત છે પ્રવાસી ભારતીય દિવસ ઉજવાય છે. આ ક્યારથી ડેવલપમેન્ટ આવી? તો કે બે હજાર ને પંદરથી, બરાબર. તો આ ધ્યાનમાં રાખજો. આ વર્ષનો જે પ્રવાસી ભારતીય દિવસ છે ભુવનેશ્વરમાં ઉજવાયેલો છે, ઓડિશા ખાતે, બરાબર, ઓડિશા ખાતે ઉજવવામાં આવેલો છે. ઓકે, આન્સર આવશે ઓપ્શન સી, ભુવનેશ્વર. હાલમાં જ પ્રવાસી ભારતીય દિવસ કેટલામાં નંબરનો? તો કે અઢારમા નંબરનો, ઓડિશાના ભુવનેશ્વર ખાતે ઉજવાયેલો, નવ જાન્યુઆરી ઉજવાય. નવ જાન્યુઆરી શા માટે? તો કે દક્ષિણ આફ્રિકાથી ગાંધીજી છે એ નવ જાન્યુઆરી ઓગણીસો ને પંદરના રોજ પરત આવેલા, એની ખુશીમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. બે હજાર ત્રણમાં સૌથી પહેલી વાર ઉજવાયેલો. બે હજાર ત્રણથી બે હજાર પંદર સુધી આપણે દર વર્ષે ઉજવ્યો, બરાબર. અને બે હજાર પંદર પછી આપણે એવું કર્યું કે દર બે વર્ષે એક વખત ઉજવીએ છીએ, એટલે પંદર પછી સત્તરમાં ઉજવાયેલો છે, પછી ઓગણીસ, એકવીસ, ત્રેવીસ અને પચીસમાં. છેલ્લો બે હજાર ત્રેવીસમાં ઉજવાયેલો હતો ઇન્દોર ખાતે, મધ્યપ્રદેશ, બરાબર. અને ત્યારબાદ અત્યારે બે હજાર પચીસમાં ઉજવીએ છીએ. એની થીમ છે ડિયાસ્પોરાસ કોન્ટ્રીબ્યુશન ટુ વિકસિત ભારત, આ એની થીમ છે. ક્લિયર? તો જેટલું પણ કહેવાનું થતું પ્રવાસી ભારતીય દિવસ વિશે એના કરતાં ઘણું વધારે એકદમ ટુ the point માહિતી સાથે મેં તમને ઇન્ફોર્મેશન આપી છે.
કોમનવેલ્થ હેડ ઓફ ગવર્મેન્ટની મિટિંગ બે હજાર ચોવીસની એનું આયોજન કયા દેશમાં થયું છે? સોરી, કયા દેશ દ્વારા કરવામાં આવેલું છે એવો ક્વેશ્ચન છે, બરાબર? તો કોમનવેલ્થના હેડ ઓફ ગવર્મેન્ટની જે બે હજાર ચોવીસની મિટિંગ છે, ઓસ્ટ્રેલિયા અને સોમ સામોવા બંને દેશોએ મળીને આયોજન કર્યું છે. તો આન્સર આવશે એ અને બી બંને, ઓપ્શન સી આપણો જવાબ થશે. ઓસ્ટ્રેલિયા અને સામોવા બંને મળીને આ કોમનવેલ્થ હેડ ઓફ ગવર્મેન્ટની મિટિંગનું આયોજન કર્યું છે. તો સામોવા થોડોક નવો દેશ હશે તમારા માટે, કદાચ કોઈ દી નામ નહીં સાંભળ્યું હોય, તો આનું રાજધાની યાદ રાખી લેજો, અપિયા આની રાજધાની છે. અપિયા એ આની રાજધાની છે. ઓકે, બાકી આની સત્યાવીસમી આવૃત્તિ છે કોમનવેલ્થ દેશોના હેડ ઓફ ગવર્મેન્ટની મિટિંગની. થીમ છે "One Resilient Common Future: Transforming Our Commonwealth", બરાબર? બાકી કોમનવેલ્થ દેશોની સંખ્યા પૂછી શકે તો એ છપ્પન છે, બરાબર? અને બાકી વાત કરું તો દર બે વર્ષે એકવાર આ કોમનવેલ્થ દેશોના હેડ ઓફ ગવર્મેન્ટની મિટિંગનું આયોજન થાય, બરાબર? તો લાસ્ટ ટાઈમ છે, બરાબર, એ બે હજાર ને બાવીસમાં થઈ હતી, બરાબર? એના પછી બે હજાર ચોવીસમાં ડિસેમ્બર મહિનામાં બેઠક થઈ હતી, નવેમ્બર ડિસેમ્બર દરમિયાન, બરાબર? અને હવે પછી જે થશે, બરાબર, એ બે હજાર ને છવ્વીસમાં થશે કોમનવેલ્થ હેડ ઓફ ગવર્મેન્ટની મિટિંગ, બરાબર? બાવીસમાં થઈ હતી, ક્યાં થઈ હતી? રવાન્ડામાં થઈ હતી, કિગાલી ખાતે. અને હવે પછી છવ્વીસની થશે, બરાબર, એ એન્ટીગુઆ અને બાર્બુડામાં થશે, બરાબર? આ બધા પોઈન્ટ છે એ યાદ રાખજો. ઓકે, ચાલો, એના પછીનો ઇન્ટર સ્ટેટ કાઉન્સિલ, એના અધ્યક્ષ કોણ છે? ઇન્ટર સ્ટેટ કાઉન્સિલના અધ્યક્ષ હંમેશા ભારતના પ્રધાનમંત્રી હોય, નીતિ આયોગના પણ એ હોય, કેન્દ્રીય હિન્દી સમિતિના પણ એ જ હોય છે, બરાબર? કેન્દ્રીય હિન્દી સમિતિના પણ અધ્યક્ષ કોણ હોય છે? એ. ઓકે, ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ઇન્ટરસ્ટેટ કાઉન્સિલના નું કાર્ય શું હોય? તો કે કેન્દ્ર અને રાજ્ય વચ્ચે તેમજ રાજ્ય અને અન્ય રાજ્ય વચ્ચે સમન્વય અને સહયોગ બન્યો રહે એ માટેનું કાર્ય કરતું હોય છે ઇન્ટરસ્ટેટ કાઉન્સિલ. ઓકે, અધ્યક્ષ પ્રધાનમંત્રી હોય. એની સ્ટેન્ડિંગ કમિટી, ઇન્ટરસ્ટેટ કાઉન્સિલની સ્ટેન્ડિંગ કમિટી, આંતરરાજ્ય પરિષદ કહેવાય ગુજરાતીમાં, તો એની સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ અત્યારે ગૃહમંત્રી અમિત શાહ છે. આની સ્થાપના, ઇન્ટરસ્ટેટ કાઉન્સિલની સ્થાપના ભારતના બંધારણના કયા અનુચ્છેદ પ્રમાણે થઈ? અનુચ્છેદ નંબર બસો ને ત્રેસઠ પ્રમાણે. આ ધ્યાનમાં રાખજો, બંધારણના આવા ક્વેશ્ચન પણ પૂછાઈ શકે પરીક્ષાની દ્રષ્ટિએ. ઓકે, બાકી ઓગણીસો નેવુંમાં ઇન્ટરસ્ટેટ કાઉન્સિલ એટલે કે આંતરરાજ્ય પરિષદ સ્થપાઈ હતી. ઓકે, આ ઉપરાંત પ્રધાનમંત્રી કઈ કઈ સમિતિના અધ્યક્ષ હોય? કેન્દ્રીય હિન્દી સમિતિ અને નીતિ આયોગ, બરાબર? અગાઉ જ મેં તમને કહી દીધું.
થોડાક બીજા, હા, હજી એક બાકી રહી ગયું. હાલમાં જ રાષ્ટ્રીય વિધિક સેવા પ્રાધિકરણના કાર્યકારી અધ્યક્ષ કોણ બન્યું છે? તો બી આર ગવઈ બન્યા છે. તો ઓપ્શન બી આનો આન્સર થશે. હજુ રાષ્ટ્રીય વિધિક સેવા પ્રાધિકરણ જે છે ને, બરાબર, તો એમાં કેવું હોય, એના અધ્યક્ષ હોય ને એ હંમેશા સુપ્રીમ કોર્ટના બીજા સિનિયર જજ હોય, બીજા ક્રમના છે. સૌથી પહેલા સિનિયર જજ હોય એ તો મુખ્ય ન્યાયાધીશ બની ગયા હોય સુપ્રીમ કોર્ટના, બરાબર. તો પછી બીજા જે સિનિયર જજ આવે એના પછી, બરાબર, એ આના રાષ્ટ્રીય વિધિક સેવા પ્રાધિકરણના અધ્યક્ષ બને. ઓકે, તો અત્યારે છે B R Gavai. B R Gavai છે, આ સંજીવ ખન્ના જશે, બરાબર. સંજીવ ખન્ના એકાવનમાં નંબરના મુખ્ય ન્યાયાધીશ છે સુપ્રીમ કોર્ટના, બરાબર. એના પછી બી આર ગવઈ છે એ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બનશે, બરાબર. બાકી સુપ્રીમ કોર્ટના આ જે રાષ્ટ્રીય વિધિક સેવા પ્રાધિકરણ એની સ્થાપના ક્યારે થઈ? સ્થાપના ઓગણીસો ને પંચાવનમાં થઈ. અને આનું કાર્ય શું? તો કે કે આનું કાર્ય છે એ ગરીબ લોકોને મફત કાનૂની સહાય અને વકીલ મફતમાં આપવાના કાર્ય કરે છે, બરાબર. તો એના કાર્ય છે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. નોમુરા એમના દ્વારા બે હજાર પચીસના નાણાકીય વર્ષ માટે ભારતનો જીડીપી કેટલું રહેવાનું અનુમાન છે? તો ભારતનો જીડીપી એમના અનુમાન પ્રમાણે છ પોઈન્ટ સાત ટકા રહેશે. I S S F junior shooting world cup, બરાબર, બે હજાર પચીસનો એનું આયોજન કયા દેશમાં થશે? એ ભારતમાં કરવામાં આવશે, બે હજાર પચીસનો જુનિયર શૂટિંગ વર્લ્ડ કપ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કારની શરૂઆત કરવામાં આવી? આયોજન સુરતમાં થયું હતું અને રાજ્ય છે ગુજરાત. આન્સર આવશે ગુજરાત. કરમ પર્વની ઉજવણી હાલમાં કયા રાજ્યમાં થઈ? કરમ પર્વ હાલમાં ઝારખંડ રાજ્યની અંદર ઉજવાયેલો. આન્સર આવશે ઝારખંડ. હાલમાં જ અમેરિકા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન, આ સર્વોચ્ચ નાગરિક સન્માનનું નામ છે Presidential Medal of Freedom. Presidential Medal of Freedom આનાથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો જ્યોર્જ સોરોસને આનાથી સન્માનિત કરેલું છે. પંચાયત સે સંસદ ટુ પોઈન્ટ ઝીરો પહેલ, એનું ઉદ્ઘાટન કોણે કર્યું? ઓમ બિરલાએ કર્યું, લોકસભાના અધ્યક્ષ, બરાબર. લોકસભાના અધ્યક્ષ છે ઓમ બિરલા. હાલમાં જ ચલો કોઈ મને કોમેન્ટ કરીને કહેશે અત્યારે કેટલામાં નંબરની લોકસભા ચાલે છે, બરાબર. લોકસભા અત્યારે કેટલામાં નંબરની ચાલે છે કોમેન્ટ કરીને કહેવાનું છે, બરાબર. ઓપ્શન આપી દઉં છું સોળ, સત્તર, અઢાર, ઓગણીસ. ચલો હવે થોડુંક કોમેન્ટ કરીને કહેજો, સરળ થઈ જશે. હાલમાં જ ભારતના સૌપ્રથમ જૈવિક મત્સ્ય પાલન ક્લસ્ટરને કયા રાજ્ય ખાતે શરૂ કરવામાં આવેલું છે? તો ભારતનું સૌથી પહેલું જૈવિક મત્સ્ય પાલન ક્લસ્ટર સિક્કિમમાં શરૂ થયું. ત્યાંના મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ છે, રાજ્યપાલ ઓમપ્રકાશ માથુર છે. બીજા બધા રાજ્યોની તો ચર્ચા કરતા હોઈએ, સિક્કિમ ક્યારેક ક્યારેક જ ચર્ચામાં આવતું હોય છે, એટલા માટે મુખ્યમંત્રી રાજ્યપાલ કીધા તમને.
જસ્ટિન ટ્રુડોએ રાજીનામું આપ્યું. કયા દેશના પ્રધાનમંત્રી હતા? તે કેનેડાના પ્રધાનમંત્રી હતા જસ્ટિન ટ્રુડો. હાલમાં જ ભારતની કઈ સંસ્થા દ્વારા કેન્સર થેરેપી માટે ઇન્જેક્ટેબલ હાઇડ્રોજેલ છે વિકસિત કર્યું છે? તો આઈઆઈટી ગુવાહાટીએ કર્યું છે, બરાબર. અને બાકી કેન્સરની વેક્સિન, બરાબર, કેન્સરની વેક્સિન એ કયો દેશ બનાવી રહ્યો છે? આ રશિયા બનાવે છે, એ પણ ધ્યાનમાં રાખજો. બે હજાર પચીસનો જલીકટ્ટુ મહોત્સવ અથવા તો જલીકટ્ટુ ખેલ, બરાબર, ખેલ અથવા તો મહોત્સવ જે કયો એ તમને મજા આવે કહેજો, બરાબર. એક્ઝામિનરને પણ જે લખવું હોય. જલીકટ્ટુથી યાદ રાખશું. જલીકટ્ટુ ભારતના કયા રાજ્યમાં ઉજવે છે? આ તમિલનાડુમાં ઉજવે છે, બરાબર. આખલો હોય, બરાબર, એને કંટ્રોલ કરવાનો હોય, બરાબર. એક પ્રકારનું આમાં જાનમાલની હાનિ પણ થતી હોય છે જે આ રમત રમતા હોય, બરાબર. તો ઘણી વખત પહેલાં તો સરકારે બેન કરી હતી, ફરી પાછી આને શરૂ કરી, બરાબર. તો એના પાછળ આપણે સ્ટોરી પાછળ નથી જવું અત્યારે, કેમ કે બહુ બે ત્રણ વર્ષ જૂનો ટોપિક છે. એક વર્ષ માટે પાછી બંધ કરી દીધી હતી, પાછી ફરી એક વર્ષની અંદર શરૂ કરી દીધી, બરાબર. ચાલો, તો એ જલીકટ્ટુ છે તમિલનાડુનો પ્રસિદ્ધ તહેવાર છે ને ઘણીવાર પરીક્ષાની અંદર આવી ગયેલો છે, તહેવાર કે રમત જે કયો એ. ચાલો, તો અહીંયા સાથે પ્રવાસી ભારતીય દિવસને વિરામ આપીએ અને મળીશું આવતીકાલે દસમી જાન્યુઆરીના કરંટ અફેરમાં. ઓકે, ત્યાં સુધી રજા લેશું.